જેમાંથી ધીમે ધીમે નવ ઉમેદવારો દ્વારા ફોર્મ ખેંચી લેતા હવે બે ઉમેદવારો મેદાને છે નિખિલ મદ્રાસી અને મનીષ કાપડિયા વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે ચેમ્બરના મતદાનમાં મતદાન કરવા માટે નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ ઉમેદવાર નૈસે દેસાઈએ પણ મતદાન કરવા પહોંચ્યા હતા અને તેઓએ ચેમ્બરની ચૂંટણીને લઈ પ્રતિક્રિયા આપી હતી સાથે હાલ ચેમ્બરના પદાધિકારીઓ રાજ સત્તાના ગુલામ હોવાનું કહ્યું હતું લાગુ પડી ગયું બીજું કે ચેમ્બર ના માજી પ્રમુખ હતા આપડા પુપાવાડા સ્થાપક પ્રમુખ તો એમની સામે મુખ્યમંત્રી હિતેન્દ્ર દેસાઈ કે મોરારજી દેસાઈ ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર એમની સામે લગો લગ એવી રીતે બેસતા કે જાણે એમનો ચેમ્બર નો એટલો બધો પ્રભાવ હતો જ્યારે આજે ચેમ્બરના પદાધિકારીઓ રાજ સત્તાના ગુલામ બની ગયા છે વિષયે જાળવવી જોઈએ સત્તા ગમે તે આવે ને જાય જીમા જમાનાના ચેમ્બરના લોકો ખરેખર ભલભલી સત્તાઓની સામે અડીખમ ઉભા રહેતા હતા કોઈ સત્તાની તાકાત નહોતી કે ચેમ્બરને એક શબ્દ બી એડવાઇઝ આપી શકે